નમસ્કાર મિત્રો મિત્રો તાજેતરમાં ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો ખરીફ ઋતુના ટેકાના ભાવ જાહેર કરેલ છે, જેની અંદર મિત્રો કુલ સત્તર પાકો માટે ટેકાના ભાવ જાહેર કરેલ છે, જેમાં મગફળી, કપાસ, સોયાબીન, તુવેર, તલ, મગ, અડદ, મકાઈ, બાજરી, રાગી, જુવાર, ડાંગર અને મિત્રો સૂર્યમુખીના બીજ જેવા પાકોના મિત્રો ટેકાના ભાવ જાહેર કરેલ છે. તો મિત્રો ટેકાના ભાવ માટે ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી એટલે કે ઓનલાઈન નોંધણી મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન નોંધણી મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત કરવાની રહેશે. કોઈપણ ખેડૂત મિત્રએ નોંધણી એ વીસી મારફત જ કરાવવાની રહેશે. વ્યક્તિગત નોંધણી કોઈપણ ખેડૂત મિત્ર કરાવી શકશે નહીં. તમારે મિત્રો તમારા ગામના વીસીને તમારા આઠનો ઉતારો, એક આધાર કાર્ડની ઝેરોક્સ, એક બેંક પાસબુકની ઝેરોક્સ અને એક મિત્રો તમારે ટેકાના ભાવે જે વસ્તુનું વેચાણ કરવાનું હોય તેનો મિત્રો તલાટીના વાવેતરનો એક દાખલો તમારા ગામના વીસીને આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો વીસી દ્વારા તેની નોંધણી કરવામાં આવશે. ઓનલાઈન નોંધણી મિત્રો તમારે પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈને સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી જ કરી શકાશે. તો આ ખેડૂત મિત્રો માટે ખૂબ જ અગત્યની વસ્તુ છે કે સોળ ઓક્ટોબર પછી મિત્રો નોંધણી કરાવી શકશે નોંધણી મિત્રો કરાવી શકાશે નહીં. તો તમારે જે પણ ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે મિત્રો જે વસ્તુનું વેચાણ કરવાનું હોય તો તેની મિત્રો સોળ ઓક્ટોબર પહેલાં નોંધણી ફરજિયાત કરાવી દેવી. આ માટે મિત્રો ફરીથી પોર્ટલ ખોલવામાં આવશે નહીં. તો જે પણ ખેડૂત મિત્રોએ વેચાણ કરવાનું હોય તેમને ખાસ મિત્રો યાદ રાખીને વીસી મારફત નોંધણી કરાવી દેવી. હવે મિત્રો સરકાર દ્વારા જે ટેકાના ભાવ જાહેર કરેલ છે તે પ્રતિ વીસ કિલોએ છે. આપણે વિગતવાર માહિતી મેળવીએ કે કોના કેટલા ભાવ જાહેર કરેલ છે. સૌપ્રથમ મિત્રો મગફળીના જૂના ભાવ હતા મિત્રો એક હજાર બસો ને પંચોતેર રૂપિયા, નવા ભાવ છે મિત્રો એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા. તો મિત્રો સરકાર દ્વારા તેમાં એક્યાસી રૂપિયાનો વધારો કરેલ છે જૂના ભાવ કરતાં. કપાસ લાંબો રેસો જૂના ભાવ છે મિત્રો એક હજાર ચારસો ને એક હજાર ચારસો ને ચાર રૂપિયા, જ્યારે નવો ભાવ છે મિત્રો એક હજાર પાંચસો ને ચાર રૂપિયા. એટલે સરકાર દ્વારા તેમાં મિત્રો સો રૂપિયાનો વધારો કરેલ છે. કપાસ મધ્યમ રેસો જૂનો ભાવ છે મિત્રો એક હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા, નવા ભાવ છે મિત્રો એક હજાર ચારસો ને ચોવીસ રૂપિયા. તો મિત્રો સરકાર દ્વારા તેમાં પણ સો રૂપિયાનો વધારો કરેલ છે.
સોયાબીન મિત્રો પીળા, જૂનો ભાવ છે મિત્રો નવસો ને વીસ રૂપિયા, જ્યારે નવો ભાવ છે મિત્રો નવસો ને ઇઠ્યોતેર રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં મિત્રો અઠ્ઠાવન રૂપિયાનો વધારો કરેલ છે. તલ, જેનો જૂનો ભાવ છે મિત્રો એક હજાર સાતસો ને સત્યાવીસ રૂપિયા, જ્યારે નવો ભાવ છે મિત્રો એક હજાર આઠસો ને ત્રેપન રૂપિયા. એટલે સરકાર દ્વારા તેમાં મિત્રો એકસો ને છવ્વીસ રૂપિયાનો વધારો કરેલ છે. રામતલ, જેનો જૂનો ભાવ છે મિત્રો એક હજાર પાંચસો ને સેતાલીસ રૂપિયા, જ્યારે નવો ભાવ છે એક હજાર સાતસો ને તેતાલીસ રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં મિત્રો એકસો ને સત્તાણું રૂપિયાનો વધારો કરેલ છે. તુવેરની વાત કરીએ તો મિત્રો જૂના ભાવ છે તુવેરના એક હજાર ચારસો રૂપિયા, તેની જગ્યાએ સરકારે નવા ભાવ એક હજાર પાંચસો ને દસ રૂપિયા કરેલ છે, જેની અંદર મિત્રો સરકાર દ્વારા એકસો ને દસ રૂપિયાનો વધારો કરેલ છે. મગ, જૂનો ભાવ છે મિત્રો મગનો એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા, નવો ભાવ છે મિત્રો એક હજાર સાતસો ને છત્રીસ રૂપિયા. તો તેમાં મિત્રો સરકાર દ્વારા પચીસ રૂપિયાનો વધારો કરેલ છે. અડદ એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા મિત્રો જૂનો ભાવ છે, નવો ભાવ છે મિત્રો એક હજાર ચારસો ને એંસી રૂપિયા. એટલે સરકાર દ્વારા તેમાં મિત્રો નેવું રૂપિયાનો વધારો કરેલ છે. મકાઈ, મકાઈનો મિત્રો જૂનો ભાવ છે ચારસો ને અઢાર રૂપિયા, જ્યારે નવો ભાવ છે ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. તો તેમાં મિત્રો સરકાર દ્વારા સત્યાવીસ રૂપિયાનો વધારો કરેલ છે. બાજરી, જૂનો ભાવ છે મિત્રો પાંચસો રૂપિયા, નવો ભાવ છે મિત્રો પાંચસો ને પચીસ રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં મિત્રો પચીસ રૂપિયાનો વધારો કરેલ છે. રાગી, જેનો મિત્રો જૂનો ભાવ છે સાતસો ને ઓગણસિત્તેર રૂપિયા, નવો ભાવ છે મિત્રો આઠસો ને અઠ્ઠાવન રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં મિત્રો નેવ્યાસી રૂપિયાનો વધારો કરેલ છે. આ તમામ ભાવ મિત્રો એ પ્રતિ વીસ કિલોના છે. તો તમારે મિત્રો વીસ કિલો દીઠ આ ભાવની ગણતરી કરવાની રહેશે. જુવાર મિત્રો હાઇબ્રિડ, જૂનો ભાવ છે મિત્રો જુવારનો સાતસો ને છત્રીસ રૂપિયા, જ્યારે નવો ભાવ છે મિત્રો સાતસો ને ચુમ્મોતેર રૂપિયા. એટલે સરકાર દ્વારા તેમાં મિત્રો અડત્રીસ રૂપિયાનો વધારો કરેલ છે. જુવાર માલદંડી, જૂનો ભાવ છે મિત્રો સાતસો ને ત્યાંસી રૂપિયા, સોરી મિત્રો જૂનો ભાવ છે સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, નવો ભાવ છે સાતસો ને ત્યાંસી ત્યાંસી રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં પણ મિત્રો અડત્રીસ રૂપિયાનો વધારો કરેલ છે. ડાંગર મિત્રો સામાન્ય, જૂનો ભાવ છે ચારસો ને છત્રીસ રૂપિયા, નવો ભાવ છે ચારસો ને સાઠ રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં ચોવીસ રૂપિયાનો વધારો કરેલ છે. ડાંગર ગ્રેડ એ ચારસો ને ચાલીસ રૂપિયા જૂનો ભાવ છે, નવો ભાવ છે ચારસો ને ચોસઠ રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં પણ મિત્રો ચોવીસ રૂપિયાનો વધારો કરેલ છે. સૂર્યમુખીના બીજ, જેનો જૂનો ભાવ છે મિત્રો એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા, જ્યારે નવો ભાવ છે એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા. તો સરકાર દ્વારા તેમાં પણ મિત્રો એકસો ને ચાર રૂપિયાનો વધારો કરેલ છે. તો મિત્રો સરકાર દ્વારા જે ટેકાના ભાવ જાહેર કરેલ છે તેમાં કુલ સત્તર પાકોના ભાવ જાહેર કરેલ છે, જે તમે સ્ક્રીનમાં જોયા તે મુજબના છે. આ તમામ ભાવ એ મિત્રો પ્રતિ વીસ કિલોના છે. તો તમારે વીસ કિલોને દીઠ આ ગણતરી રાખવાની રહેશે.
બીજું મિત્રો ખાસ કે નોંધણી, જે ખેડૂત મિત્રોએ વેચાણ કરવાનું હોય તેમને ખાસ નોંધણી કરાવી દેવી, કારણ કે મિત્રો એક વખત નોંધણી થઈ ગયા બાદ તેમાં